હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, કેમ છો બધા, મજામાં? હા, તો આજથી હું આવી રહ્યો છું યુટ્યુબ ઉપર અને હા, મારી જિંદગીની એક નવી શરૂઆત કરવા જઈ રહ્યો છું. તો હું થોડો જૂના વિચારોનો માણસ છું, એટલે કે કહેવાય ને કે મારું જે વતન, મારી જે પૂર્વજો, એટલે મારા પપ્પાની કે બધાની જન્મભૂમિ કહેવાય કે જે મારું ગામ, મારું વિલેજ ભાવભી ખીજડીયા. હા, તો મારા કુળદેવી એટલે કે આશાપુરામાં અને સુરાપુરા દાદા, જે બેયના આશીર્વાદ લઈ અને પછી હું આગળ વધવા જઈશ. તો આ મારો બ્લોગ છે, જોતા રહેજો. તેમાં મારા ગામની વિઝિટ કરું છું અત્યારે, એટલે ઘણા દિવસો પછી મારા ગામ આવ્યો છું, બરોબર છે? એટલે મારું ગામ બતાવું તમને, મારી વાડી બતાવું, મારા આશાપુરા માં જે છે એમનું મંદિર બતાવું, પ્લસમાં મારા સુરાપુરા દાદા બતાવું અને આમ નામ આખો દિવસ મારું રૂટિન કઈ રીતે થાય છે એ બધું બતાવું, બરોબર? તો મારો આ બ્લોગ જોવા માટે કન્ટિન્યુ રહેજો. મળીએ થોડી વારમાં. હા, તો ફરીથી સ્વાગત છે મારા બ્લોગમાં તમારું. મારા સિટી એટલે કે જામનગરથી હું મારા ગામની તરફ જઈ રહ્યો છું. મારું ગામ જામનગરથી સિત્તેર કિલોમીટર સમથિંગ થાય, બરોબર છે? રસ્તામાં ઘણી બધી સારી એવી આમ જગ્યાઓ, સારા એવા લોકેશનો આવે છે. પણ અત્યારે શું કહેવાય કે જિંદગીની શરૂઆત આપણે જન્મ લીધો છે એકલા, મરવાના જ એકલા, તો પછી બધી જગ્યાએ ફરવાનું એકલા, જવાનું એકલા. નો ડાઉટ ઘણા બધા મિત્રો, ગ્રુપ સર્કલો છે, પણ કહેવાય ને કે અમુક ટાઈમ, અમુક લેવલ, અમુક સિચ્યુએશન સુધી જ સીમિત હોય છે બધા, કારણ કે બધી જગ્યાએ કોઈ સાથ નથી આપતું, બરોબર છે? એટલે એન્જોય યાર. મળીએ હમણાં થોડી વારમાં. મારી વાડી આવે ત્યારે તમને પાછો બતાવું મારી વાડી. તો ફાઇનલી મિત્રો, હું પહોંચી ગયો છું મારી વાડીએ. આ મારી વાડી છે, જોરદાર લોકેશન છે અહીંયાનું. અહીંયા હશે તો ખરી, મારા કાકા હશે, મારા મોટા બાપુના દીકરા હશે, અહીંયા બેઠા છે. તો આ વિડીયો કન્ટિન્યુ જ રાખજો. હવે મળાવું મારા કાકાને ને બધાને. મારી ડાર્લિંગ. હું છે કાકા?
આવો આવો દીભા, Divubha Jadeja પધારો.
જય માતાજી. અમારા કાકા છે, અમારા મોટા બાપુના દીકરા છે, અમારો ભત્રીજો છે. આ છે મારી વાડી. કહેવાય ને ગામડાની મોજ, આ ગામડાની મોજ છે. જો કાકા બીડીયું પીવે છે. ખેડૂ જો, ખેડૂ માણસો આવા જ હોય દેશી. તો મળી ભાઈ થોડીક વારમાં. તો ફાઇનલી હવે ચાની તૈયારી થઈ ગઈ ને, મસ્ત ચા બનાવી છે કાકાએ. કાકા જો, આ મોટા ભાઈ ચાની સબળકી મારે છે, મેહુલભાઈ. લાલો, મળી હવે થોડીક વારમાં, ચા પી લે ત્યારે.
આ વાડી છે મિત્રો મારી, ગજબની શાંતિ જોવા મળે અહીંયા હો. હા, અને જો તમને એક દેખાડું કાયદેસર મારા લકી નંબર છે ને બધા એ આ જ રીતના છે. તમને આ જોવા મળશે બધી જગ્યાએ. આઠડા છે ને લકી છે અમારા માટે. જો જો આઠડા ઘણો બધો લગાવ છે. થઈ ગયો જો અત્યારે અમારા સુરાપુરા દાદાએ દર્શન કરી શકો છો તમે. મોટા ભાઈ શ્રીફળ ને એવી બધી વિધિ કરે છે. તો મિત્રો અમારું નાનું એવું ગામ ભાવાભી ખીજડીયા. ફાઇનલી પહોંચી ગયા છું આશાપુરા માના મંદિરે, અમારા ગામ ભાવાભી ખીજડીયા. સરસ મજાનું ગામડામાં મંદિર છે, મહાદેવ બેઠા છે, અમારું ઠાકર મંદિર છે. તો મિત્રો નાનો હતો ત્યારે અહીંથી દુકાનેથી ઘણી બધી વસ્તુ લેતો, તમને એ ભાઈને મળાવું. એ છે ટુ બી કન્ટિન્યુ. હા જી ભાઈ, કેમ છો ભરતભાઈ?
આવો આવો. અરે જય માતાજી, જય માતાજી. ભાઈ ભાઈ, અરે ઓહો, તો કયો શું છે, કેમ છે?
સારું, બસ શાંતિ શાંતિ છે.
વાહ વાહ, ઘણા દી આવ્યા હો, સરસ.
તો ભરતભાઈ મારું નાનપણ કેવું હતું?
અરે વાત જવા દો, બહુ બતાવો તોફાની હો. ઓહો હો,
કઈ ને બસ જો હવે આવી એક્ટિવિટી કરી છે.
તે સારું સારું, આગળ વધો જિંદગીમાં, સરસ પ્રગતિ કરો હો.
તો અમારા ગામના બાવાજી છે અને મારા નાનપણના એમ કહેવાય ને ભેરું છે.
બીજું
હું નાનેથી લઈને અવડો થયો, બધી યાદગારી એમની પાસે છે.
હા, બહુ આવે અહીંયા, બહુ આવ્યા છે આપણી દુકાને અને બહુ હે બધી રીતે બ્રિલિયન્ટ છે. આગળ ભગવાન એને માતાજી બહુ એની બધી ઈચ્છા પૂરી કરે. સરસ લે.
ચલો મિત્રો, તો ટુ બી કન્ટિન્યુ, આગળ મળીએ. આ છે મારું ગામનું ઘર, મીન્સ કે ગામડાનું ઘર. બંગલા બંગલા તો નહીં, પણ આમ ગામમાં નાનું એવું છે. આમને તો ઓળખો જ છો, મારા અંકલ, મારા કાકા.
જય માતાજી.
તો મિત્રો, મારા ગામમાં ચક્કર મારી, દાદાના આશાપુરામાંના દર્શન કરી અને પાછો હું આવી ગયો છું મારી વાડીએ. તો થોડી ઘણી ડિસ્કસ બાકી રહેતી હતી, તો વાત કરીએ આપણા મારા જે મારા ખેડૂ છે માવાભાઈ, એને. હું છે માવાભાઈ, મજામાં?
હા, બસ મજામાં હો.
તો આ છે મારા ખેડૂ માવાભાઈ.
હા, બસ વાવેતરમાં આપણે વી બાવીસ વીઘાની તલી વાવી દીધી છે અને ઉપણ આ આ રહી તલી.
હું છે આ વખતે વાવેતરમાં ભાઈ? ક્યાં છે તલી? ચાલો બતાવો તલી.
હાલો બતાવું.
આ ગામડાના માણસો છે એટલે કોઈ બહુ હસી મજાકમાં ન લેતા, આપણે મમરા ભરી દઈએ. આ તલી વાવી છે એમ માવાભાઈ?
હા, આપણે આ તલી વાવી છે, બરાબર.
બરોબર.
એટલે ઉપણ સારું થઈ ગયું છે એ કઈ.
કેટલી છે માવાભાઈ આ તલી?
એટલે આપણે બાવીસ ત્રેવીસ વીઘાની તલી છે એટલે સારું છે, આમ વાંધો નથી એમ.
આ વખતે કપાસ ને એવું બધું?
કપાસ ને બધું સારું થઈ ગયું છે, એ કઈ ઉપાધિ નથી.
તો વાંધો નહીં.
આપણે અવ્યવસ્થિત ભગવાને પાણી દીધું છે તો આપણે કામીને મજા મજા, બરાબર છે.
હા બસ કરો ને, કામમાં હોય મજા જ કરવાની હોય. હવે આ તલી સિવાય બીજું
આપણે મરચી છે પણ દસક સાં છે, બરાબર.
દેખાડો, દેખાડો, હાલો મરચા દેખાડો.
હાલો,
મરચા ઉપર હમણાં ઘણા બધા સોંગ આવ્યા છે આપણે ગુજરાતી. તો જોઈએ આપણી વાડીના મરચા. ઓહો મેહુલભાઈ, તમે અહીંયા પહોંચી ગયા?
તો મારી છે એમાં
ભાઈ ભાઈ
હવે કોણ તો પછી આમાં થોડો કુકડા જેવું છે એટલે આમ ખાતા પૂરતા કદાચ થઈ જાય, બરાબર.
બરોબર. મરચા
હા, મરચા.
બરોબર ખાધા પૂરતા થઈ જાય. સાંભળજો વાત.
આમ ઓલી બાજુ ઈ મળશે.
તો આવું છે મિત્રો ગામડાનું જીવન. સવારે ઉઠો, ફ્રેશ, આખી રાત નીંદર કરો, આવીને વાડીએ જલસા કરો, ખાઓ પીઓ, મજા કરો, ખેતી કરો, અને આવી જ છે કઈક.
અને આપણે સરપંચ અહીંયા છે, બરાબર છે.
હા,
અને આ મરસીમાં આવી રીતનું છે તો વળી કઈક થાહે ચટણી ના તો બાર મહિનાની થઈ જાહે.
વાત કરીએ આ વર્ષે કમાણી ઉપર. મેહુલભાઈ, કેટલો થયો આ વખતે કપાસ?
સાડા ચારસો જેવો થયો.
સાડા ચારસો. અને ભાવ કેટલો આપ્યો સરકારે ભાવ આ વખતે?
બે હજાર માથે
બે હજાર. બે હજાર એટલે છ પેટીનો કપાસ. મેહુલભાઈ, છ લાખ રૂપિયાનો કપાસ
આવા જ એટલા થઈ ગયા.
ખાવા જેટલા, છ લાખ ખાવા જેટલા. સારી જમાવટ છે ભાઈ. હું કેવું માવો ભાઈ, છ લાખ એટલે ઓછા કેવાય?
ના રડે એવું થઈ ગયું.
તો આ બધાને છ લાખમાં રડે જેવું તો આ બધા વિચારો તો ખરી. હું કેવું તારું ટકા?
બસ તો આવી રીતના મજા કરતા રહેવાનું બીજું. અને હા, બીજી ઘણી બધી વાત હજી શેર કરવી છે, કરતો રહું તમને આ જ રીતની વાત ભાઈ. બ્લોગ જોતા રહેજો ફર્સ્ટ. હા તો મિત્રો, મારા ગામ એટલે કે ખીજડીયા આવવા માટેનું એક કારણ હતું, બરોબર છે, જે હજી સસ્પેન્સ છે. સસ્પેન્સ ખુલશે મારું એક બે દિવસમાં. એટલે મારી આમ વિચારશ્રેણી થોડીક જૂના સ્વભાવની છે કે જે પણ એક્ટિવિટી કરો, જે પણ કામ કરો કે જે પણ આગળ વધો, એની પહેલાં તમારા કુળદેવી દાદાના દર્શન કરો અને પરિવારમાં મોટા સભ્ય જે આપણા હોય એના આશીર્વાદ લો. અને આશીર્વાદ લેવા એક જરૂરી વસ્તુ છે, એ જે મારે અત્યારે જરૂર છે, હું તમને દેખાડીશ એક બે દિવસમાં, બરોબર. અને સસ્પેન્સ બહુ મસ્ત છે, મારું બ્લોગ જોતા રહેજો. અને હા, મળીએ નેક્સ્ટ વ્લોગમાં. તો બધાને જય માતાજી, આવજો.